શહેરના ગોરવા વિસ્તારમાં એક ભયાનક ઘટના બની, જ્યારે એક મહિલા એક્ટિવા ચલાવી રહી હતી ત્યારે બેદરકારીથી ડોર ટુ ડોરના વાહન ચાલક ઝડપથી વાહન હંકારી રહ્યો હતો. ડોર ટુ ડોર કચરો ઉપાડતી ગાડીમાં ભરેલો ઓવરલોડ કચરાના પોટલામાંથી એક કચરાનું પોટલું એક્ટિવા ચાલક મહિલા પર પડ્યું હતું અને મહિલાએ કાબુ ગુમાવતા જમીન પર પટકાઈ હતી અને ઢસડાઈ હતી. પીડિતાને હાથ, પગ અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર વાન ઝડપથી ચલાવવામાં આવી રહી હતી ત્યારે કચરાથી ઓવરલોડેડ ગાડીમાંથી એક કચરાનું પોટલું મહિલા પર પડ્યું, જેના કારણે તેણીએ તેના એક્ટિવા પરનો કાબુ ગુમાવ્યો. ત્યારબાદ તેને રસ્તા પર ઢસડાઈ ગઈ, જેના કારણે તેણી ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી. ઘટના જોનારા સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ડોર ટુ ડોર વાન ચલાવનાર ડ્રાઈવરને પકડી લીધો હતો અને તેને પોલીસને સોંપી દીધો હતો. અધિકારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે અને બેદરકાર ડ્રાઈવર સામે જરૂરી કાર્યવાહી કરી રહ્યા છે. આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે, જેઓ બીજાઓના જીવ જોખમમાં મૂકતા બેદરકાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. પોલીસે ખાતરી આપી છે કે તેઓ ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે જરૂરી તમામ પગલાં લેશે.
નું વાહન જતું હતું, તમે શું લઈને જતા હતા અને અકસ્માત કેવી રીતે?
હું છે ને જુપિટર લઈને નીકળતી હતી, ત્યાં શ્રીરામ પાર્ક પાસેથી હું ત્યાં પસાર થઈ એટલે સામેથી આ ડોર ટુ ડોર વાહનવાળાનો ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટા જ હતા.
હમ.
એટલે એટલો ફાસ્ટ હતો ને કે એ કોથળો ઉચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો, એટલે મારો કંટ્રોલ ગયો, એટલે હું પડી ગઈ.
હમ. હમ. ઘસડા.
એટલે પછી હા ઘસડી, એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ.
હમ.
પછી એને મને બધા લોકોએ આમ ઉચકીને સાઈડમાં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલમાંથી પોલીસને ફોન કર્યો.
હમ. હમ.
બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત.
પોલીસ આવી શું?
પોલીસ આવી અને પછી એ ડ્રાઈવરને લઈને ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ કરી ભાઈલાલમાં.
ક્યાં ક્યાં વાગ્યું છે?
મને બે હાથે, પગના ઢીચણે, પગની ઘૂંટીએ, માથામાં, ગળામાં ઘણું બધું વાગ્યું છે મને.
હમ. હમ. બધે જ વાગ્યું. પોલીસની કાર્યવાહી શું રહી? પોલીસનું જે એક્શન હતી એની સામે શું કહેવા માંગશો? પોલીસે શું કીધું તમને?
હું જ્યારે હોસ્પિટલમાં હતી ને તો પહેલા શબ્દ મેં એવા સાંભળ્યા કે બેન, આવા એક્સિડન્ટ તો થયા કરે.
કોને કીધું?
એ પોલીસવાળા ભાઈએ જાણી જોઈને નથી ભટકાડતા, એમ ઇન્ટેન્શનલી નથી એક્સિડન્ટ કરતા, આવા એક્સિડન્ટ થયા કરે.
હમ.
તો માણસ મરી જાય તોય કોઈ જીવનો એકદમ સસ્તો થઈ ગયો છે,
હમ. પોલીસે તો પ્રજા માટે હોય છે ને પોલીસ.
બરાબર?
હમ. તો કોન્ટ્રાક્ટરની ફેવર કરતી હતી પોલીસ એવું લાગે?
આ મને આ શબ્દ ત્યાં જઈને જે સાંભળ્યા ને એના ઉપરથી તો મને એવું જ લાગ્યું.
હમ. તો હવે શું એક્શન લેવા જોઈએ? કોર્પોરેશન તરફથી કોઈ કોલ કે કંઈ મળવા?
કોર્પોરેશન તરફથી કોઈ કોલ પણ નથી કે કોઈ મળવા પણ નથી આવ્યું.
હમ.
આ છાપામાં આવ્યું, બધાને ખબર છે કોર્પોરેશનની ગાડી હતી એ કોઈ બેનને ભટકાઈ, બરાબર છે, તો એ કોર્પોરેશન તરફથી કોઈ ફોન નથી આવ્યો.
હમ.
એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આખું?
અથવા એને ખબર છે છતાં કંઈ કરતો નથી.
આ કોર્પોરેશનનો જ વાંક છે.
શું એક્શન લેવા જોઈએ કોન્ટ્રાક્ટર સામે?
એની સામે એક્શન લેવા જોઈએ. આ આ જે વધારે પડતા પોટલા જે ભરે છે એ બી બંધ થવા જોઈએ. એ પબ્લિક તો બધી જોવે છે કે આ બેફામ ચલાવે છે, તો કોર્પોરેશનને તો ખબર પડતી જ હશે ને.
કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી?
એમની સામે તો કોર્પોરેશને એક્શન લેવી જ જોઈએ.
રદ થવો જોઈએ કોન્ટ્રાક્ટ,
કોન્ટ્રાક્ટ રદ થવા કરતા બી એને રદ કરો અને એની સામે એક્શન લેવો, એની સામે ધરપકડ થવી જ જોઈએ ને.
ધરપકડ.
કેમ કે આ તો માણસનો જીવ સાવ સસ્તો થઈ ગયો એવું લાગે છે મને.
શું નામ આપનું?
મારું નામ રશ્મિતા ઠાકોર.